નમસ્કાર મિત્રો, DIVINE YOUTH GUJJU ચેનલમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. મિત્રો, આજે the magic પુસ્તકનું ચેપ્ટર નંબર ચાર. મિત્રો, આ ચેપ્ટરનું નામ છે ચમત્કારિક સ્વાસ્થ્ય. મિત્રો, આ ચેપ્ટરમાં ઓથર RHYONDA BRYNE આપણને સમજાવવા માંગે છે કે આપણી સૌથી મોટી મૂડી કઈ, આપણી સૌથી મોટી વેલ્થ કઈ. તો આપણે કહેવત પણ કહીએ છીએ ને કે health is wealth, સૌથી પહેલું સૌથી પહેલું સુખ જાતે ન રહે. મિત્રો, health જ નહીં હોય તો બીજી કોઈ વસ્તુની કિંમત નહીં રહે. એટલા માટે ક્યારે આપણે આપણે જોયું છે કે આપણે ક્યારે આપણે આપણી હેલ્થની, આપણી બોડીની ક્યારે કૃતજ્ઞતા વ્યક્ત કરી છે? આપણી સ્વસ્થતા પ્રત્યે ક્યારે કૃતજ્ઞ બન્યા છીએ? મિત્રો, આપણે સ્વસ્થ છીએ તો આપણને બધું જ સરસ લાગે છે, પણ જ્યારે આપણે કંઈક થોડાક બીમાર પડીએ તો આપણને બધું કંઈ ગમતું નથી હોતું, આપણને આજુબાજુનું વાતાવરણ સારું નથી લાગતું. મિત્રો, એટલે આજે આ ચેપ્ટરથી આપણે આપણા જીવનમાં એક નવો વળાંક લેવાનો છે અને આપણને ભગવાને જે આપણને જે health આપી છે, જે સ્વસ્થતા આપી છે, એ સ્વસ્થતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે. મિત્રો, જેટલી કૃતજ્ઞતા વ્યક્ત કરશું એટલે જ આપણા એટલા જ આપણે વધારે ને વધારે સ્વસ્થ થતા રહીશું. મિત્રો, આ ચેપ્ટરમાં ઓથર આપણને કહે છે કે ભગવાને આપણને કેટલું ચમત્કારિક શરીર આપ્યું છે. આ શરીરના એક એક અંગ તરફ જોઈએ તો દરેકે દરેક દરેક અંગ કેટલું પાવરફુલ કામ કરે છે. તો આ ચેપ્ટરમાં કયા મુજબ આપણે શું કરવાનું છે? આજે ચોથા દિવસે આપણે એક મહત્વનું કામ કરવાનું છે. સૌથી પહેલા આપણે આપણા શરીરના દરેકે દરેક અંગોનો આભાર માનવાનો છે. આપણા પગની વાત કરીએ તો આપણે પગને જોઈને આપણે આંખો બંધ કરીને કહેવાનું છે, THANK you મારા પગ, કે તું મને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. તારી મદદથી હું પૃથ્વી પર ઊભો રહી શકું છું, હું હરીફરી શકું છું, હું ટ્રાન્સપોર્ટ કરી શકું છું, ગાડી ચલાવી શકું છું. કેટલા બધા આ પગનો કેટલો બધો આભાર છે આપણા આપણા માટે. પરંતુ આપણે આ પગ પ્રત્યે ક્યારેય કૃતજ્ઞતાની ભાવના વ્યક્ત નથી કરતા. એટલા માટે પ્રથમ પગ પ્રત્યે આપણે THANK you બોલવાનું છે કે THANK you પગ. પછી આપણા બંને હાથ, આ બંને હાથ વિશે આપણે THANK you બોલવાનું છે કે THANK you હાથ, કે તારી મદદથી હું ખાઈ શકું છું, હું ગાડી ચલાવી શકું છું, તારી મદદથી હું આ મોબાઈલ કે કોમ્પ્યુટરનો ઉપયોગ કરી શકું છું. એ હાથ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે. પછી આપણે જોઈએ કે આપણી આંખો કેટલી પાવરફુલ આંખો ભગવાને આપણને આપેલી છે. આંખોની મદદથી આ સુંદર સૃષ્ટિ આપણે નિહાળી શકીએ છીએ, સુંદર વસ્તુઓ જોઈ શકીએ છીએ અને આપણા શરીરની સુંદરતા પણ આંખોના લીધે જ છે મિત્રો. એટલે આંખોને પણ THANK you કહેવાનું છે. ત્યારબાદ આપણી જીભને THANK you કહેવાનું છે કે જીભની મદદથી આપણે અલગ અલગ ટેસ્ટ પારખી શકીએ છીએ, અલગ અલગ સ્વાદ પારખી શકીએ છીએ, બોલી શકીએ છીએ મિત્રો. એટલે જીભને પણ THANK you કહેવાનું છે. આપણા કાનને THANK you કહેવાનું છે મિત્રો.
કાનની મદદથી આપણે અલગ અલગ અવાજો સાંભળી શકીએ છીએ. કાન, જો આપણે કાનથી બહેરા થઈ જઈએ તો કેવી પરિસ્થિતિ આવે, એટલે આપણા કાનને THANK you કહેવાનું છે. આપણા બ્રેઇનને, આપણા મગજને THANK you કહેવાનું છે. મિત્રો, આપણા કહેવાય છે કે આપણા મગજની અંદર એટી સિક્સ બિલિયન્સ ન્યુરોન્સ, એટલે કે અરબોની સંખ્યામાં ન્યુરોન્સ આવેલા છે. આ ન્યુરોન્સની મદદથી આપણે આપણે વિચારી શકીએ છીએ. આપણો પાવરફુલ શરીર આ મગજથી જ ચાલી છે, ચાલી રહ્યું છે. અને બ્યુરો એ ન્યુરોન્સને THANK you કહેવાના છે, આપણા મગજને THANK you કહેવાનું છે. મિત્રો, આપણી સ્કિનને THANK you કહેવાનું છે. આપણી જે સ્કિન છે, સ્પર્શેન્દ્રિય, જેને જેના મદદથી આપણે કોઈને હૂંફ આપી શકીએ છીએ, હૂંફ મેળવી શકીએ છીએ, કોઈને પ્રેમ આપી શકીએ છીએ અને કોઈના જોડેથી પ્રેમ મેળવી શકીએ છીએ. એટલે આપણી આપણી આ સ્કિનને, આપણી સ્પર્શેન્દ્રિયને THANK you કહેવાનું છે. મિત્રો, આપણા હૃદયને THANK you કહેવાનું છે કે જે ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ આપણું જીવન ચલાવે છે, આપણા શરીરના અંદર લોહીનું પરિભ્રમણ કરે છે. એટલે આપણા મજબૂત હૃદયનું આભાર માનવાનું છે. THANK you હૃદય. આપણી કિડની, આપણા આંતરડા, આપણા કેટલાય અંગો, આપણા શરીરની અંદર અરબો કોષો આવેલા છે. આ કોષોની મદદથી તો આપણી બોડી પરફેક્ટ રીતે કામ કરી શકે છે. મિત્રો, આ કોષોને THANK you કહેવાનું છે, કિડનીને THANK you કહેવાનું છે, આ આંતરડાને THANK you કહેવાનું છે. આપણા શરીરના બધા જ અંગોને વારાપથી વારાપથી યાદ કરી અને આ કામોને યાદ કરી અને એના પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે, THANK you કહેવાનું છે. મિત્રો, આટલું કરું કરી તો જુઓ. આ કર્યા પછી આપણા ખરેખર આપણે આપણા શરીરને આપણે આભાર માન્યા વગર, એના પ્રત્યેનો કૃતજ્ઞતા વ્યક્ત કર્યા વગર ક્યારે એક દિવસ પણ રહી નહીં શકો. મિત્રો, આ કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણા બોડીના દરેકે દરેક અંગો પાવરફુલ રીતે કામ કરશે અને આગળ વધારે વધારે આપણી સ્વસ્થતા વધતી જશે. મિત્રો, આ પ્રયોગ કરવા જેવો છે. આજનો ચોથો દિવસ એટલે બોડીના દરેકે દરેક અંગોને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ. એના પછી મિત્રો, આપણે એક કાર્ડ લેવાનું છે અથવા એક પેજ પણ, કાગળનું એક પેજ પણ લઈ શકીએ અને એના ઉપર મોટા અક્ષરે વાક્ય લખવાનું છે કે તંદુરસ્તી રૂપી તંદુરસ્તી રૂપી ભેટ જ મને જીવાડી રહી છે. તંદુરસ્ત રૂપી ભેટ જ મને જીવાડી રહી છે. આવા આ કાગળને કે આ કાર્ડને એવી જગ્યાએ મૂકવાનું છે જે આપણે દિવસમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર વખત આપણે એને જોઈ અને વાંચી શકીએ અને આ શબ્દોને ધીમે ધીમે વાંચીને એને ફીલ કરવાનો છે, એનો અનુભવ કરવાનો છે કે તંદુરસ્ત રૂપી ભેટ જ મને જીવાડી રહી છે. આ વાક્યથી પણ આપણા બોડીમાં ઘણું બધું પરિવર્તન આવશે, આપણા માઇન્ડમાં ઘણું બધું પરિવર્તન આવશે. મિત્રો, તો આજે આ ચોથા નંબરના દિવસમાં કયા કયા સ્ટેપ કરવાના છે ફરીથી રિવાઇઝ કરી લઈએ. સૌથી પ્રથમ સ્ટેપ, કે નવી દસ વસ્તુઓનું લિસ્ટ બનાવવાનું છે. જી હા મિત્રો, નવી દસ વસ્તુઓ, નવી એવી દસ વસ્તુઓ આપણે આજુબાજુ નજર દોડાવો કે નવી કઈ દસ વસ્તુઓ માટે હું ભગવાનનો આભાર માની શકું. કોઈ પણ દસ વસ્તુ હોઈ શકે. આપણે જે ઊંઘીએ છીએ એ પલંગ કે ખાટલો હોઈ શકે, આપણે બેસીએ છીએ એ ખુરશી હોઈ શકીએ છીએ, આપણે આપણે જે હરીએ ફરીએ છીએ એમાંથી આજુબાજુમાં જે વસ્તુ દેખાય, નેચર પ્રત્યે આપણે THANK you કહી શકીએ. નદી, ઝરણા, તળાવ, સૂર્ય, ચંદ્ર, કેટલી અલગ અલગ વસ્તુ જે આપણને નવી દસ વસ્તુનું લિસ્ટ બનાવવાનું છે. દરેકે દરેક દસ વસ્તુ લખી અને પછી આપણે ત્રણ વખત દિલથી અનુભવીને કહેવાનું છે THANK you, THANK you, THANK you, THANK you so much પ્રભુ. આ ફર્સ્ટ સ્ટેપ. સેકન્ડ સ્ટેપમાં આપણે આપણા બોડીના દરેકે દરેક પાર્ટ્સને વારાપતિ વારાપતિ THANK you કહેવાનું છે. થર્ડ સ્ટેપ, કાર્ડ બનાવવાનું છે, એના ઉપર લખવાનું છે કે તંદુરસ્તી રૂપી ભેટ જ મને જીવાડી રહી છે. અને એને ત્રણથી ચાર વખત વાંચવાનું ભૂલતા નહીં, જોવાનું ભૂલતા નહીં. અને હા, ફોર્થ સ્ટેપ, રાત્રે સૂતી વખતે the magic rock, ચમત્કારિક પથ્થર, પથ્થરને હાથમાં રાખી અને દિવસભરની જે પોઝિટિવ ઘટનાઓ બની હોય એને યાદ કરવાની છે અને સૌથી શ્રેષ્ઠ પોઝિટિવ ઘટના માટે એને THANK you કહેવાનું છે. મિત્રો, આ છે ચોથા દિવસની એક્સરસાઇઝ. હું આશા રાખું છું કે આ એક્સરસાઇઝ કર્યા પછી તમે સારું જ ફીલ કરશો અને જે ફીલ કરો એ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. અને આગળના ત્રણ દિવસની PRACTICE પણ કરજો. જો આગળના ત્રણ દિવસના VIDEO ના જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણેય વિડીયોની લિંક છે, એને ફરીથી એકવાર જોઈ લેજો અને એ ત્રણે ત્રણ દિવસની પણ PRACTICE કરજો અને પછી ચોથા દિવસની PRACTICE ઉપર આવજો. તમને આ VIDEO ગમ્યો હોય તો એને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, જો આ ચેનલ પર ન હોય તો એને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો. ફરી મળશું પાંચમા દિવસના VIDEO લઈને. THANK you, THANK you.